વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે આઠ હોદ્દેદાર, ચાર મહિલા અનામત અને આઠ કારોબારી સહિત કુલ વીસ સભ્યની આગામી ઓગણીસમી ડિસેમ્બરે યોજાનારી ભુજ બાર એસોસિએશનની ચૂંટણીમાં પ્રમુખ અને મંત્રી પદ માટે ત્રિપાંખીયો જંગ ખેલાશે, તો ખજાનચી પદે મહિલા ઉમેદવાર બિનહરીફ જાહેર થયા છે. અગાઉ પ્રમુખ પદે રહી ચૂકેલા સચિન ગોર અને વિપુલ કનૈયાની પેનલે ઝંપલાવ્યું છે, તો પ્રમુખ પદ માટે રમણીક ગરવા તેમજ જનરલ સેક્રેટરી પદ માટે ચિરાગ કુમાર ઠાકરે અપક્ષ તરીકે ઉમેદવારી નોંધાવી છે. આ ચૂંટણી જંગ માટે પ્રસિદ્ધ કરાયેલી અખબારી યાદી મુજબ પ્રમુખ પદ માટે સચિન મહેન્દ્રભાઈ ગોર, વિપુલ દિનેશચંદ્ર કનૈયા અને અપક્ષ તરીકે રમણીક શાંતિલાલ કનૈયાએ ઉમેદવારી નોંધાવી છે. ઓગણીસમી ડિસેમ્બર શુક્રવારે કોર્ટ પરિસરમાં યોજાનારી ચૂંટણી માટે સવારે નવથી બપોરે ત્રણ વાગ્યા સુધી મતદાન, ત્યારબાદ ચાર વાગ્યાથી મતગણતરી અને પરિણામ જાહેર કરાશે. ચૂંટણી અધિકારી એડવોકેટ જીતેન્દ્રસિંહ જાડેજાએ chanchal news સાથે વાત કરતા ચૂંટણી પ્રક્રિયા અંગે માહિતી આપી હતી.
ચૂંટણી અધિકારી તરીકે સેવા આપું છું. એમાં ચૂંટણી છે એ ઓગણીસ બાર બે હજાર પચીસના ચૂંટણી યોજાવાની છે ભુજમાં. સવારના આઠ વાગ્યાથી કરીને ત્રણ વાગ્યાનો ટાઈમ છે અને સાંજે તરત જ મતગણતરી ચાલુ થઈ જશે અને રિઝલ્ટ પણ આપી દેવામાં આવશે. એમાં પ્રમુખમાં મુખ્ય ત્રણ ઉમેદવારો ઊભા છે, ઉપપ્રમુખમાં છે, મહિલામાં છે, આખું લિસ્ટ છે મારી પાસે. પણ શાંતિ રીતે ચૂંટણી થશે. વકીલોની ચૂંટણી છે, બધી બુદ્ધિજીવી વર્ગ છે અને સારો નેતા ચૂંટશે પોતાનો. આઠસો ને આડત્રીસ મતદારો નોંધાયેલા છે. વ્યવસ્થા છે, ઝંડા ચોક છે, આપણે પાર્કિંગની જે જગ્યા છે અહીંયા ડિસ્ટ્રિક્ટ જજ સાહેબની મંજૂરી લીધી છે આપણે, અને ત્યાં મંડપ બાંધીને ત્યાં વ્યવસ્થા કરેલી છે. બેલેટ પેપર બધા અને કોઈ વકીલોને કોઈ અગવડ ન થાય, બધાના બે બધી પેનલોની સગવડતા સાચવાઈ જાય એ રીતે બધી વ્યવસ્થા કરવામાં આવેલી છે.
તો બીજી તરફ ગત ટર્મમાં પ્રમુખ તરીકે રહેલા અનિલભાઈ ગોરે તેમના કાર્યકાળમાં ભુજ બારને લગતા અનેક પ્રશ્નો અંગે અસરકારક રજૂઆતો કરી હોવાનું જણાવીને સહકાર માટે બાર એસોસિએશનના સૌ સદસ્યોનો આભાર માન્યો હતો.
હું અનિલસિંહ જોશી, પ્રમુખ, ભુજ બાર એસોસિએશન. હવે આગામી તારીખ ઓગણીસ બાર બે હજાર પચીસના રોજ સમગ્ર ગુજરાતની અંદર બાર એસોસિએશનની ચૂંટણીઓ થવા જઈ રહી છે, ત્યારે ભુજની અંદર પણ પ્રમુખ પદ અને હોદ્દેદારો અને કારોબારી સભ્યો માટેની ચૂંટણી ચૂંટણી કમિશનર જે જે જાડેજા સાહેબના નેતૃત્વ નીચે થઈ રહી છે. ત્યારે આ સાલ બે પેનલ પ્રમુખ પદ માટે અને એક અપક્ષ ઉમેદવાર પ્રમુખ માટે, કુલ ત્રણ પ્રમુખ પદ માટેના ઉમેદવારો છે અને તેમની ટીમો છે. આ જે ચૂંટણી છે એના માટે દરેક ઉમેદવારો ચૂંટણી પ્રચારમાં જેથી સઘન રીતે જોડાઈ અને તેમનો ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે જે દેખાઈ આવે છે. અને આ ચૂંટણીની અંદર મુખ્ય જે પ્રતિસ્પર્ધી ગણાય એવા વિપુલભાઈ કનૈયા અને સચિનભાઈ ગોર છે. સચિનભાઈ ગોર અગાઉ પ્રમુખ તરીકે રહી ગયા છે, જ્યારે વિપુલભાઈ કનૈયા નવા નવયુવાન તરવૈયા છે અને ક્રિમિનલ સાઇડમાં પ્રેક્ટિસ કરે છે અને એમને સારું સમર્થન પણ મળી રહ્યું છે દરેક જગ્યાએથી. અને એમની સાથે સિનિયર, જુનિયર અને મહિલાઓ પણ એમના ચૂંટણી પ્રચાર કાર્યમાં એમની સાથે સતત રહે છે. અને આ જે ચૂંટણી છે ઓગણીસ બારના એનું મતદાન સવારે આઠથી કરી અને બપોરના ત્રણ વાગ્યા સુધીનું છે. ત્યારબાદ મત ગણતરી શરૂ થશે અને રાતના આઠેક વાગ્યાની આજુબાજુ મને એવી ધારણા છે કે રિઝલ્ટ આવી જશે અને પ્રમુખ પદનું જે છે એ બધું સુપેરે પાર પડશે. અત્યારે ભુજબારની અંદર ચૂંટણીઓ જે થઈ રહી છે તે સુપેરે અને એક સારા વાતાવરણની વચ્ચે સંપન્ન થાય એવી હું દરેક વકીલોને અપીલ કરું છું. અને ચૂંટણી બાદ બધા મતભેદો મનભેદો ભૂલી અને આપણે સૌ સાથે ભુજ બાર એસોસિએશનને સાથે રહી અને એક ઉચ્ચ સ્તર પર લઈ જઈએ એવા પ્રયાસોમાં સૌ સાથે જોડાઈ જશું એવા હું સિનિયર, જુનિયર અને તમામ મહિલા ધારાશાસ્ત્રીઓને અપીલ કરું છું. બે હજાર પચીસની સાલમાં હું પ્રમુખ તરીકે હતો ત્યારે વિવિધ પ્રશ્નો જ્યારે ઊભા થયેલા, જેમાં લેબર કોર્ટનો પ્રશ્ન હોય, ફેમિલી કોર્ટનો પ્રશ્ન હોય કે અન્ય કોઈ પણ કલેક્ટર ઓફિસ સાથેના રેવન્યુના પ્રશ્ન હોય કે જન્મ મરણના પ્રશ્ન હોય, એવા તમામમાં અમે જેથી અમે નિષ્ઠાપૂર્વક કાર્ય કરી અને યોગ્ય પરિણામ લાવી શક્યા છીએ. અને આગામી જે પ્રમુખશ્રી આવશે એમને પણ અમે પૂરો સહયોગ આપશું. ભુજબારની અંદર કે અમારા બારરૂમની અંદર બારરૂમની જે હાલતો હતી એને સુધારવા માટે અમે ચારથી પાંચ નવા એસી લગાડ્યા છે. પછી બહારની ઓફિસમાં પાર્ટીશન લગાવી અને જે પ્રમુખશ્રી અને મંત્રીશ્રીની જે ગોપનીયતા છે એ જળવાઈ રહે એવો પણ પ્રયાસ કર્યો છે. અને મહિલા બા જે ધારાશાસ્ત્રીઓ છે એમના બારરૂમની અંદર અમે એસી લગાડ્યું, તેમજ ઉપર અમારે જે લાઇબ્રેરીનો જે રૂમ છે તેમાં જે વોશરૂમની સુવિધાઓ પડી ભાગી હતી એને અમે સુપેરે રિપેર કરાવી અને એ સુવિધા પણ પૂરી પાડી.
દરમિયાન બાર એસોસિએશનની ચૂંટણીમાં પ્રમુખ પદ માટે ઝુકાવનાર વિપુલ કનૈયાએ chanchal news સાથે વાત કરતા સિનિયર સદસ્યોને સાથે રાખીને ભુજ બાર એસોસિએશનની કામગીરી સંભાળવામાં આવશે તેમ જણાવ્યું હતું.
મારું નામ વિપુલ દિનેશચંદ્ર કનૈયા છે અને બે હજાર છવ્વીસની જે ભુજ બારની ઇલેક્શન છે એના માટે અમારી પેનલે સદભાવના પેનલ બનાવેલી છે. સિનિયરોનો સાથ સહકાર અને જુનિયરોને બે સાથે રાખી અને અમે એક જે પેનલ બનાવેલી છે એનામાં જુનિયર વકીલ મિત્રોને જે કંઈ પ્રશ્નો હશે એનો અમે પૂરેપૂરો નિરાકરણ લાવશું એ સિનિયરોના માર્ગદર્શન હેઠળ.
ને અમારી નેક્સ્ટ બોડી જે આવશે તો અમારી એવી ગણતરી છે સાહેબ અત્યારે કે સિનિયરોની અધ્યક્ષતામાં એક સારી પેનલ બનાવી, એક કમિટી બનાવીને ઉચ્ચ લેવલે જ્યારે પણ રજૂઆત કરવાનું આવે તો એ સિનિયરો અગ્રતા ક્રમે રજૂઆત કરવા માટે ચાલે. રેવન્યુના પ્રશ્ન ઘણા છે અમારી સમક્ષ કે ભાઈ રેવન્યુની ફાઇલો છે જે અમુક સમય છે એ કેસ ચાલતા નથી. કોર્ટના, કેન્ટીનના ઘણા બધા પ્રશ્નો એવા છે જેનો અમે પૂરેપૂરો અમારી અમારા લેવલે નિષ્કર્ષ લાવશું એનો.